જુઓ, આપણે બબ્બેની જોડીમાં તમને નંબર આપ્યા છે, બરાબર? જે નંબર બોલું એ નંબરની જોડી ગોળ ફરી અને પોતાની જગ્યા ઉપર આવશે. જે બન જે જોડી ઊભી થાય એમાંથી બંનેમાંથી જે પહેલું આવશે એ જીતશે, બરાબર? ચલો, નંબર પાંચ. બંનેમાંથી જે દોડી અને પહેલું પોતાની જગ્યાએ પાછું આવશે એ જીતશે. યશવીબેન, તાલી પાડો. ચલો, નંબર એક. એક નંબર વાળા દોડો, જે જીત. એટલે દોડો દોડો. નિરંજન. ચાલો, નંબર સાત. આહાહા, મીનાબેન. ચલો, નંબર એ બે, બે નંબર. ચલો, નંબર ત્રણ નંબર. હા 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 હા, એમ જ જવાનું, એમ જ જવાનું. કુનાલ, તમારા નંબર યાદ રાખો ને કઈ બાજુથી જવાનું એ હવે યાદ રાખો. ચલો, આઠ નંબર. સુહાની. ચલો, ત્રણ નંબર, ત્રણ નંબર. હા તો હા હા, રમવાનું જ ને. ત્રણ નંબર.